ફક્ત 15,000 રૂપિયામાં જ આ જે ગાય તમે જોવો છો એ આપી દેવાની છે. વેતરની વાત કરું તો આને પહેલું વેતર છે અને હાઈટે વેલે બહુ સારી વસ્તુ છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો આ ગાયને તમે ચેક કરો, તો આ ગાય જે છે વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જુઓ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં આ ગાય જોવા મળે છે. એની કાન કટ અને ફેસ પ્રોફાઇલ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની તમે અડર ક્વોલિટી પણ ચેક કરો. આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે વેતરની વાત કરશું આપણે તો ગાયને ત્રીજું વેતર છે. હાલ 15 દિવસની ગાય કાચી છે. દૂધની વાત કરીએ તો 5થી 5.5 લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે એ ગાયની તમને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જુઓ એ જ રીતે 26,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો કેશોદ, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. તો આ ગાય તમને અહીંયા જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. બીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું મિત્રો તો ઓરીજનલ ગીર ગાય છે. તમે એની સિંગ પેટર્નને જુઓ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. માથાની બનાવટની વાત કરીએ આપણે તો ઊંધા માટલા જેવું એનું માથું છે, એટલે કે આગળનો ભાગ ઉપસેલો છે માથાનો. ગાયના કલર કોમ્બિનેશન વિશે વાત કરશું તો સફેદ માથું છે અને આખે આખું ગીરની જે પ્યોરિટી કલર આવશે, લાલ કલરમાં ગાય છે. ગરકડો કલર પણ આ ઘણા ખરા મિત્રો આને કહે છે. હવે આ ગાયની કન્ડિશન વિશે જણાવીએ તો આ ગાયને બીજદાન કરાવેલ છે એવી માહિતી આવેલ છે. હવે આની કિંમતની વાત કરશું તો ફક્ત અને માત્ર 15,000 રૂપિયામાં જ આ ગાય આપી દેવાની છે. બહુ સસ્તી ગાય છે. આવી વસ્તુ તમને 15,000માં તો ક્યાંય લગભગ ના મળે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો મહેસાણા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો મહેસાણામાં આ તમને જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે. તો હવે આપણે એ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ. હવે ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર વાછરડો જોઈ શકો છો. કોઈ પણ મિત્રને ધણકૂટ બનાવવા ગીર વાછરડો ગોતતા હોય તો આ વાછરડો વેચાવા આવેલ છે. વાછરડાની આપણે વાત કરશું તો તમે વાછરડાને ચેક કરો. પહેલાં તો એનો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં વાછરડો છે અને એ ટૂંકી મોકલી છે વાછરડાને, એ તો તમે સ્ક્રીન ઉપર જોવો જ છો. હવે આની મધરના મિલ્કની વાત કરીએ તો 8 લીટર જેટલું એની માનું દૂધ છે. ત્યાં એ કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે એની કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ગાયજ, તાલુકો પાદરા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો વડોદરામાં આ વાછરડો તમને જોવા મળે છે. હવે આપણે આ વાછરડાની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, આ ઓરિજિનલ વસ્તુ વેચાવા આવેલ છે. હવે આની વાત કરશું તો તમે એની કાન કટ ચેક કરો, સાથે સાથે વાત કરું તો તમે એની સિંગ પેટર્ન જુઓ. આગળ વાત કરીએ તો ગાયની તમે કલર કોમ્બિનેશન જુઓ, ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય તમને જોવા મળે છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરીએ તો આ જે ગાય છે એ ગાયને પહેલું વેતર છે. હાલ ગાય દસક દિવસની કાચી છે. દૂધની વાત કરીએ તો 6.5થી 7 લીટર જેટલું આ ગાયને દૂધ આવશે એવું એના માલિકનું કહેવાનું છે. હવે કિંમતની વાત કરું તો 70,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ વલભીપુર અને જિલ્લો ભાવનગરમાં આ ગાય તમને જોવા મળે છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આગળ આ તમે જે ભેંસ જોઈ શકો છો તો આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરશું તો જાફરાબાદી નસલની આ ભેંસ છે. સિંગની વાત કરશું ભેંસના તો ભેંસના જે સિંગ છે કુંઢા તરફ વળેલા છે. ભેંસની તમે અડર ક્વોલિટી અને ખાસ કરીને તમે એનો બોડી ગ્રોથને ચેક કરો, બહુ સારો બોડી ગ્રોથ છે. હવે આ જે જાફરાબાદી નસલની ટોપ ભેંસ છે એની તમને કન્ડિશનની વાત કરે તો આ જે ભેંસ છે 8 મહિના અને 15 દિવસની ભેંસ વિયાયેલ છે એમ ભેંસના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આ જે ભેંસ છે એને તમે ચેક કરી, બહુ સારી ભેંસ છે, પણ હવે આ ભેંસ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ અને આ ભેંસની જે કિંમતની વાત છે એ તમને જણાવવામાં આવે તો આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત 1,35,000 રૂપિયા રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ભગુડામાં આ ભેંસ જોવા મળે છે અને ભેંસના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.